સુરતથી અયોધ્યા જવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન નીકળી હતી. રવિવારે સાંજે આઠ વાગે નીકળેલી આસ્થા ટ્રેનને કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે લીલી ઝંડી આપી હતી. ટ્રેનમાં કુલ સવાર તેરસો ચાળીસ યાત્રિકોને દર્શના જરદોશે શુભકામનાઓ પાઠવી હતી.
અને આસ્થાનું આ મંદિર જેનું ભવ્ય નિર્માણ થયું છે, આ ભવ્ય નિર્માણની અંદર હજાર વર્ષ પછી પણ જ્યારે આપણી સાંસ્કૃતિક જતન, આપણું સનાતન ધર્મ એ જ્યારે લોકો આવનારી પેઢી જોશે ત્યારે એને એક ભવ્યતા આપણા પોતાનું હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ થાય અને કોઈ પણ હિન્દુ રાષ્ટ્રની અંદર પોતે પોતાના જે બહુમતમાં હોવા છતાં આ આસ્થાના કેન્દ્ર એવા ભવ્ય રામ મંદિરના નિર્માણની શુભકામના પાઠવીને આ જે કંઈ યાત્રીઓ છે વિના વિઘ્ને એમની સફર પૂરી કરે અને ત્યાંથી પાછા પણ એ લોકોને અહીંયા લઈ આવવાના છે. ક્રમશઃ આ રીતનો ક્રમ ચાલતો રહેશે અને સૌને ખૂબ જવું પણ હોય છે. એરલાઇન, રેલવે સ્ટેશન, આ બધી જ જગ્યાઓ પર વ્યવસ્થા થઈ છે. બાય રોડ દ્વારા પણ લોકો જઈ રહ્યા છે, પણ અયોધ્યા આપણું જે છે એને ધ્યાનમાં રાખીને જ્યારે પ્રધાનમંત્રીજીએ પણ ખૂબ વિનંતી કરી છે કે આપણે પોતે ચોક્કસ આયોજન સાથે ત્યાં જઈએ અને દર્શન કરીએ. આપણી શરૂઆત થઈ ચૂકી છે અને ખૂબ સરસ શરૂઆત થઈ ચૂકી છે.